ભત્રીજા, આપણી જેમ જ કોઈ કંકોળ જ નહીં.
તોય દેખાતા જ નહીં.
આ જોજે, કોઈ કંકોળું જોવા નહીં મળતું ભત્રીજા. હા, પેલા એક વેણવા જઈએ. હાલો પેલું મગા.
એ બાજુ.
હા રે, પેલું મગા શ્યામાળામ જઈએ.
એ નહીં, તે તો આપણું આ બાજુ.
એટલે ભલા નારી, આપણે કંકોડાથી કોમ કર.
પણ બેલા દેવાળા આપણને મારશે પછી.
ના મારા, હું નહીં બેઠો.
હાર તાન જીઓ તાન હેડો પછી.
આમ જોતો ખરો ખાલી આમ.
હવે નહીં હુંકાઈ ગયેલી પાપડી જેવું થઈ ગયું હવે હેડો.
એ ના હું કાંઈ તું હમણાં જો, હમણાં આ આમ ધારું તો આમ હાલ હમણાં બધું કરી નાખું.
ઓ પા હું તપા ને એ તમને ખબર હે.
આ તો હજુ તે મારો પારખો લીધો નહીં. આ તો તું હવે મોટો થયો, હજુ મારો પારખો જોયો હોત ને તો તને ખબર પડે મારી જવાની કેવી હતી.
તમારી જવાની જતી રહી અને હવે અમારી આવી, એટલે અમારું કેવું મોનો પેલા ના જવાય ને કે ડૂચા નેહરી જાય આપણા પછી.
એ જાવ, આ ચિયો હુરતણીયો થઈ જાય મારે જોવું છે.
હાર તાન હેડો તાન આપણે જઈએ તાન હેડો અમે જોઈએ.
જો હમણાં જો આ ખાલી આમ જો કાકા આમ જો આમ કઈ આમ આવવાનું ના પડીએ.
પડતા નહીં પા પેલું બાજુ. ઓ પા
હા, અરે આ કંકોડા જેવો વર્ગ્યો હે, આ લટર પટર જેવો હે, આ શ્યામ જ વેળા બોલે નહીં.
એટલે શ્યામમાં વેણા કમાણ તું અને હું હા
એટલે ભત્રીજા, આ કંકોડો બધો જણ જણો.
એટલે એ કંકોડા કે પોદો નહીં દેખાતું.
એટલે ભત્રીજા, મારે કેમ ઓછી આવું થઈ ગયું કોઈ ખબર નહીં પડતી.
એ મોતિયો જ આવ્યો મને.
અરે છે ને,
હા
હા ભત્રીજા, હો બોલવાનું નહીં, વાડી બધ જવાનું કોઈ આવે નહીં.
હા
આવડે આવડે ઓ
બોલીશી તો નહીં પણ ખોરવા કરે નકર લઈ લઈને હરી ગયો ફટફટ, સમજ્યા?
લે ઓમો પેલા બધી પેલા બધી આવડે આવડે હો, બકાવ ના કરતો. ભત્રીજા કેટલા લીધો?
અરે બે ત્રણ મેળે કરો કર.
લા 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 લા, ઓમાં મિલ દે, ઓમાં ઓમાં તાર ડોશીને ખાવાની મજા આવશે.
એટલે આ કોણ કંકોડો વેનો? બાર ગામ ના લાગે અને અમારા શેમમાં આવીને કંકોડો વેનવા માંડ્યા. મારા કાકાને કેવું પછી લાગ તરત તરત કી આવો અમારા ગામમાં આવીને કંકોડો વેનો.
અહીંયા જાલ વાબી હતા, બધું ખાસું નાખી દો પછી વેની વેની.
કાકા, ઓ કાકા, પેલા બાર ગામના આવીને આપણા કંકોડો વેના.
અહીંયા આપણા ખેતરમાં આવું ના ચાલે યાર.
ઓવે
ભલે હું એમ ડાયરેક્ટ વીકેન્ડ બોલાવો અને આપણે આપણી હોમી વાળ્યા હતા.
ઓવે, આપણે વળી ચેક કરવા કંકોડો રાખીને વેની જાય.
એટલે હાલો એમતાજી, તમે ખાય ખા પેલા આપણા ખેતરની વાળે આવો. હો પેલા ખાલીએ બોલવાનું ખેતર લ્યો ને ઈકાન. હો હો જલ્દી, એક ડખો જબરદસ્ત થઈ ગયો યાર. તમે આવો પછી વાત કરું. હા હાલો, લે હેડ, લે હેડ તું જીના મળે યાર.
એટલે વેની જાય. એટલે કાકા, કાકા બે જણા હતા.
અરે બે જણા તો હું કરવાની
કાકા એ તમે
યાર, એ જોતો નહીં બધા મને ફોન નાખી ગયો તમે હાલ.
યા કયા કે ઈસાજી મારવાની વાત કરે. યા ઈસાજી ફોન આવ્યો તો ખાનો ઝઘડો થયો છે કે મજા આવે.
અલ્યા સમજા બોલ
શું થયું ઈસાજી, બોલો.
અલ્યા જવાબ તો કોઈ બાકી નહીં લ્યું યાર.
ચમ
આયા મારા બધા પારકા ગામના આવીને આપણી શ્યામમાં કંકોડો વેણવા આયા યાર.
લે હેડો.
ના છોડ ના ચાલે યાર, આવ્યું બધું પેલા યાર જો બસ એમ તા
અરે
બોલશો નહીં.
એ ભોળે ભોળે, તમે દાડા નહીં પાડતા, બતન બતાવો નવા ચાલુ રાખીને તમે કોને બતાયા?
અલ્યા બચ્ચી મુએ ચાલુ રાશી નહીં, પણ મારી વાત ઓફર તું અમારા ખેતરમાં હું કરી તું લ્યા.
આ તો જોતા ને કંકોડી જો કંકોડો.
એમ તા સીધો રિમોટ લઈ લેવાનો જા ખાય કા ઓનો રિમોટ અહીંયા તું લઈ લે.
આ
પકડો.
મેલું.
અલ્યા મારી છે
ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા, ભત્રીજા કોક કર.
મારા બેટો મારા ખેતરમાં આવીને કંકોડો વેણી તું બોલીએ. એમ તો પકડી પાલ ભોય પાડીને મને નહીં છોડું.
પાલું. આ છોકરા ખોજા, છોકરા, છોકરા ખોજા, છોકરા ખોજા.
એટલે નહીં છોડું
હું ઊંચો કરું એટલે બે ટોટિયા ધલ.
મને તો પાડી દઉં. નાખો ભોય ને નાખો.
હોય નહીં નાખો. એકો એકો
એ ભત્રીજા દોકલે મને યાકોડો આલ્યો, મને વાગ્યું.
ના છોડું તને તો. બે બે જો ઉપર એના પર ચડી બેહો.
એટલે ભત્રીજા, હું નતો કહેતો કે ભત્રીજા મારો પત્રી
તે મેં તમને કીધું તું તો ખરા કે બિયાના ગોમો ન જવાય ને, તમે ના મોન્યા.
આયા કંકોડો ખાવા છોકરા લાય હું તું લે તું તાર
પણ હું તો તાર
હું તું લાવું.
અને બે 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 ને આ પાડ્યું હોય ફર્યું.
આ ડોશી કંકોડા કંકોડા કરતી હતી એટલે.
દે છોકરા,
કઈના ક્યાં ક્યાં મારે કઈના ક્યાં મારે
લે માં પાઘડી ઉડાડી.
એટલે ભત્રીજા, આ મારા ડોશીએ કંકોરમ ને કંકોરમ મારી કેરો જીતી કરી નાખી.
તમે તો કંકોડ સીધી કરી ભેગી મારે કરી દીધી.
ફાલ્યું ને ગયું.
બરાબર
અને અમે હું નહીં, હું નતો તમે નતો કહેતો તો લે કંકોડો.
હજુ તો મારી જવાની તે જોયું હોત ના.
એ છોકરા, માં પાઘડી લાવ.
લે.
ડોબા ડોબા, વાત તો
લે ઈસાજી હું હા, એ ઈસાજી હું હા આ હું ક્ષેત્રમાં ધંધા આદર્યા તમે આ બધાને હે
એ છોકરા પાહો એકોળો ખવરાય. લે પકડ પેલા, પેલા અમને પકડો એક વાર.
હેમતાજી શું હા તમારું
એ છોકરા પકડ.
ભા, તમે આ સારું કર્યું, મારે કેરો ભાઈ નાખી.
એ ભા નહીં, આ બાર ગામના હા આપણા શ્યામમાં કંકોલો વેની જાય યાર, એવું ના ચાલે ને.
ક્યાં ગામના? હા, ત્યાં કંકોડા હું હોના ચોદી ભર્યો હતો, તમે કંકોડા માથાકૂટ કરી રહ્યા હો.
ભાઈ આપણે ખાવા ના થાય યાર, શેક ના બનાવવાનું હોય યાર આપણે યાર.
છોડ દો, છોડ દો. એ ધંધા આદર્યા તમે. છોડ દો. લે, લે, લે.
લે
લે.
લે
લે, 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 લે.
મારા
ભત્રીજા, અલે ભત્રીજા, ભત્રીજા.
લે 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 એ સાજી, પાડો પાડો. એ મહેમાન, પાછા આવો, પાછા આવો.
અલ્યા છોડી મેલો મને, અલ્યા છોડી મેલો કહું યાર મને
લે લે ધક્કો યાર. લે લે ધક્કો લે, અમને પાછા બોલાયા.
ફોડી નાખું ફોડ્યું એમનું.
લે પાછા મારે વ્યવહાર કરાવી દે હેડો.
જોરેજી ભત્રીજા હો નગજો, આ ડોહો કા ગોડો હું કોઈ ખબર પડતી નહીં મને.
હા, વ્યવહાર કરાવી દઉં હેડો તમારો.
મને એવું લાગે.
હા હેડો મહેમાન, હેડો હેડો મહેમાન હેડો.
હા, ભજવાર કર્યો હોય એનો. હું યાર ક્યાં ગામના હો?
અમે આ બાજુના ગોમના હી,
હું બાજુના ગામના. સાઈડમાં બે હોય બેસજો.
પણ નહીં બેઠું રહેવાતું, મારે ઘેર ભાઈ
ચમ
અલ્યા બેહનો બેહનો
નથી.
લે ઈસાજી, લે
બેહનો આમ
એટલે કાકા ઉભા થો, ઉભા થો,
ઈસાજી, તમે
બેહતો નહીં ભોય મારો બેટો.
ઉભા થજો.
ભલા મોણા તમે તો,
ભત્રીજા
તમે કેવું કરી માં કાકા મારી મારીને હા કાઢ નાખ્યો તમે.
પણ તમને શરમ આવી જો, વારી બંધામ કોઈ પગ નહીં મેલતું.
અબા મને શું ખબર આ ડોહો આવો હો, ભારતો નતો દાડા દાડા
આ તો બહુ કજારો
પેલે બધે મૂકવા તો વાર્તા નહીં હોય એટલે બધી ચાલુ છે.
તો બધી ચાલુ
તારી કેરમ બેડો હેરે જઈ લ્યા બુઢા, તું જા જા બોલ્યાનો જા, મારા ભેગો તું હપુ જો મળી જાય લ્યા.
આ મારી જવાની માં આવ્યો હોત ને તો ખબર પડે.
બતાવી દે તો.
આ તો હવે મારી ઉંમર થઈ ગઈ.
સોનો વાનો ઘેર હાની ગોળી ગળી જાય ને કે હા સહીને મરી જાય તું યાર.
અરે એ બે જજો, તમે બોલ્યા કે હેડો જો પતાવું હું. હેડો
એ કાકા બેહો, એક દાડા બે
હા એ
બેજો
કોઈ બે
ભત્રીજા મારું રૂમાલ,
બેજો.
ભત્રીજા મારું રૂમાલ
એ બે હું ભલા મોણો આમ બે ભેગા થઈને કજિયા કર કર કરો.
મારી વાત સાંભળો લીલાજી, આ તો ના ચાલે યાર, પછી શેમાઈ કંકોડો બંકોડો લઈ જાય થોડું ચાલે યાર.
પણ કંકોરામ હું હોના તો દી.
ત્યાં ડોકી આવી હતી કે કોની?
અરે આ તો
અરે બાર ગામના એમ ચમ પાવર કરી રહ્યા હો?
ઉભા ઉભા તમારી વાત કહું, આ પાવર ડીપીનો કે બોલનો પાવર શું હોય ખબર?
હા, એનો બોર્ડ નો પાવર હશે 600 નહીં હમણાં.
પાવર પાવર નહીં કહેતા કોઈ.
તમે જોજો ખાલી કેટલું
પાવર કયો પાવર નક્કી જ કરો.
કેમ આટલો કેટલું દોઢું
દોઢું બોલે હાલ્યો, કેટલું
હું
બોલે?
દોઢું બોલે હાલ્યો તું.
એ હા તમને હું હાથું ના કહું, આ પાવર કીધો, પાવર તો કેટલા આવે પાવર પેન્સિલ લે આવે લે પાવર.
બહુ કોદૈયાના ભરે ગયેલા હો. હા,
એટલે આ તો
હમણાં સૂટ,
લે પાવર.
તણી ગયો આ.
હમણાં મારા ગામનો સૂટ આલે ને તો આ બહેડા મોઢામાં દોત નહીં રે હમણાં ડોહા.
લે કાકા વધારે બોલશો ને.
અલે એમ નહીં, પણ તમે પાવર પાવર તમે કરો, પણ પાવર નું નક્કી જ કરો, ચિયો પાવર એમ કે
અને આ
અલ્યા પાવરની વાત ના કરી, મારી વાત આપણે પેલા તું.
આમાં.
જીઓ
આ તો અમારા લીલાજીના લીધા હું હવે હું વધારે બોલતો નહીં બરોબર, અને તમે જોર કરવા માંડ્યા દોઢા છે વાત છે કે તો ઓભલતોય નહીં, ઓભલતોય નહીં.
કાકા
હું કરું લીલાજી કહેજો, પાડવો હો
આપણે હેડવું પડશે ભત્રીજા.
આઈ બરોબર.
હમણાં સૂટ આલ લે પછી
બા
હમાય જે હન એ નહીં રે.
પાડું હાલત પાડો ને.
ના પાડવા નહીં,
ગામમાં જઈને કોણ કહેવાનું નહીં. હું
પાડવા નહીં તો હમણાં હેકતા કરી દે આપણા શેમાળામાં રહેવું.
હા હા તો હું હા તમારે મારું નામ ઈશો.
તમારું નામ હું?
હા
હા તમારું નામ
તમારું
એ લીલાજી. હા
લીલાજી.
અને અરે
એમ તો
એમ તો
લા એમ
હેમતાજી યાર પણ નહીં યાર હેમતાજી.
અલ્યા તું માપમાં લ્યા,
તમારું નામ કેજે એક વાનો,
ઓન તો કોઈ કહેવા જ નહીં, આ તો બહુ
મારી વાત સાંભળો
તારું નામ કેજે એક વાનો,
ભત્રીજા
હા
હવે
સમજી જવાનું હમણાં નહીં.
સમજી જ્યો.
અભર એક વાનો, એક વાનો અભર.
હા
આ ઈશાજી આવો કે હું કહેતા કયો.
તારું નામ હું બોલ.
મારી વાત સાંભળો, આ તો હવે શરમમાં મેં આ ડખો પતાવી દીધો, બરોબર?
હા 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 હા, લીલા હાજી, હા લીલા લીલા એકદમ મોટા આગેવાન.
હા, કારણ કે એ અમારા ગામના મોટા મોણ છે, બરોબર, આગેવાન. એટલે એમનું મોન રાખીને મેં તમારો વાત નહીં ઉપાડ્યો, પણ આ એમને કહેવાથી મેં કરું હું કે એક દાડો અમારે તમારી શેમમાં આવવું પડે, તમે અમારા પણ હવે હું આ ડખો કરવા જઈએ ને તો લોબુ થાય હું.
હા, એમ લોબો થાય, લોબો થાય, વાત સાચી.
લોબુ થાય.
એટલે થોડી હવે મર્યાદા રાખજો,
મર્યાદા રાખો.
હા, અમે જઈએ હો
કોઈના ક્ષેત્રમાં પૂછ્યા વગર ના પહેવું.
હા, જતા રહ્યો હળો.
હા હા હા
લીલાજી, જઈએ હો.
હા હાથા હોળા જતા રહ્યો હો.
હા, આ બાત છે એમ તમારી છે, એ બાત નહીં, આ બાત
અરે હું
હા, કોક દાડો અંભાર ગયો.
અમારી. ઓમ ન્યા કરો.
હાલ તો અમે સંભાળીશું.
આ શેડો બેડો વાળી બંને પાડતા નહીં.
શું કેવું કાકા? હા,
ઓય, હજુ તો મારી બતાવ્યું નહીં,
દલસાજી હાલો, તમે હાલો.
બતા ને.
મારો પાવર બતાવું ને હોય તો ખબર પડી હોત, પણ આ તો
હાલો દલસા જતો.
હા, હવે અત્યારે તમે જો અમે કોઈક દાડો અમારો પાવર બતાવીશું અમે તમને.
તું જાણો હતો ને.
અલ્યા જા તું યાર, જા વહીં, જા વહીં.
સાજી હાલો ને, બહારનું હો થોડું મગજ જતો રહેલો.
મારું બેટું મગજ નહીં ગો, હમણાં માર ખાઈને મરી ગયો તમને હાલ જ.
હાલો, મગજ નહીં. રાજો કે અમારામાં રહેવું.
આ પાવડો.
હા, મારું Jay Babari Official Palej, હા.